ભાઈ ભક્તો પણ સ્વામિનારાયણના મંદિરે દર્શન કરવા આવી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો આ સ્વામિનારાયણ મંદિર ગઢડા. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે પણ આપણે આવી ગયા છે સ્વામિનારાયણ ભગવાનના મંદિરે ગઢડામાં. અમારી બ્લોકમાં આજે જોતા રહેજો ને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ જોઈ રહ્યા છો આ સ્વામિનારાયણ મંદિર ગઢડા. નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે ગઢડા સ્વામિનારાયણના મંદિરે. આજે આપણે બતાવવાના છે જો આ સ્વામિનારાયણ ભગવાન છે. સ્વામિનારાયણ ભગવાન ઘોડા ઉપર બેસી રહ્યા છે. જો આપ જોઈ રહ્યા છો, એ આપણે બતાવી રહ્યા છીએ. સ્વામિનારાયણ ભગવાન જો હાર લઈને ઊભા રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. જો આજે પણ પબ્લિક એટલું બધું આવી ગયું છે, આપ જોઈ રહ્યા છો ગેટ. આજે આપણે બતાવી રહ્યા છીએ. આ ગઢડા સ્વામિનારાયણનું મંદિર છે, આપ જોઈ રહ્યા છો. જો લોકેશન જોઈ લો. જો આજે પણ પબ્લિક એટલું છે. આજે આઠમનો દિવસ છે, આપ જોઈ રહ્યા છો. સ્વામી ભગવાનનું મંદિર ગઢડા, આપ જોઈ રહ્યા છો. સ્વામિનારાયણ ભગવાનના જો સ્નાન કરાવી રહ્યા છે. આપણે જો બતાવી રહ્યા છીએ, આપણે ગઢડામાં આવીને સ્વામિનારાયણ મંદિરના આપણે દર્શન કરાવી રહ્યા છે. આપ કરી રહ્યા છો સ્વામિનારાયણ ભગવાનના દર્શન. આપ દર્શન કરી રહ્યા છો સ્વામિનારાયણ ભગવાન પણ દર્શન આપણે કરી રહ્યા છો. આપ જોઈ રહ્યા છો, લોકો આજે સ્વામિનારાયણ મંદિરે ગઢડામાં દર્શન કરવા આવી રહ્યા છે. ભાવિક ભક્તો પણ જો આ ગઢડા બતાવે છે. મંદિર ઉપરથી આ ગઢડાનું લોકેશન બતાવી રહ્યું છે. આ સ્વામિનારાયણ મંદિર છે ગઢડાનું. ભાવિક ભક્તો પણ સ્વામિનારાયણના મંદિરે દર્શન કરવા આવી રહ્યા છે.
ગણપતિ દાદાના દર્શન કરી લ્યો, હનુમાનજી દાદાના દર્શન કરો.
આપણે કરી રહ્યા છીએ. જો લોકો આવી રહ્યા છે દર્શન કરવા, આપ જોઈ રહ્યા છો.
જો આ ગઢડાનું મંદિર છે ને ગઢડા મંદિર ઉપરથી લોકો દર્શન કરી રહ્યા છે. આપણે બતાવી રહ્યા છીએ.
ભક્તો પણ જો સ્વામિનારાયણ મંદિરના દર્શન કરી રહ્યા છે. આજે આઈટમનો દિવસ છે. જો આપણે બતાવી રહ્યા છીએ આપણી
સ્વામિનારાયણ ભગવાન પણ આપણે બતાવી રહ્યા છીએ. ઘોડા ઉપર સ્વામિનારાયણ ભગવાન પણ છે. જુઓ, આપ જોઈ રહ્યા છો, સરસ મજાનો ઘોડો સ્વામિનારાયણ ભગવાનની આપણે બતાવી રહ્યા છીએ. જો આપ જોઈ રહ્યા છો, જો આપ નજારો જોઈ રહ્યા છો, જો પબ્લિક પણ આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો ગેટ, પ્રવેશ ગેટ આપણે જોઈ રહ્યા. ઝરણા પણ વહેતા રહ્યા છે. આપ જોઈ શકો છો. જો.